હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત (લંડન)માં પ્રસિદ્ધ અમિત કુમાર મલ્લ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ "ઋણાનુબંધ". સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા "ઋણાનુબંધ". રામેશ્વરજી હોશિયાર, હાજર જવાબી હોવાની સાથે સરળ, સંવેદનશીલ વ્યક્તિ હતા. અમે બંને સંબંધી હોવાની સાથે રાજકીય ક્ષેત્રમાં પણ સાથે. અમારા ખાતા અલગ હતા, છતાં મિત્રતા જળવાઈ રહી હતી. જોકે રામેશ્વરજીની સંબંધો સાચવવાની ક્ષમતા, સામર્થ્ય અને સમૃદ્ધિ જોઈને હંમેશા એમના માટે આદરભાવ થતો. રામેશ્વરજીને દરેકના સારા ખોટા સમયે હાજર રહેલા જોયા છે. સારા પ્રસંગે તો આમંત્રણ હોય જ, પણ કોઈના અવસાન, શોક સમાચાર હોય તો પણ એ અવશ્ય પહોંચી જતા. સામાજિક સંબંધો સાચવવાની સાથે કાર્યક્ષેત્રે સફળ અધિકારી તરીકે એમનું નામ મોખરે હતું. નાનામાં નાના કર્મચારીથી માંડીને ઉચ્ચ પદવી પર બેઠેલા ઓફિસરોના મનમાં રામેશ્વરજી માટે પૂરેપૂરું સન્માન હતું. રામેશ્વરજી એટલા સહૃદયી હતા કે જરૂર પડે નાની મોટી નાણાકીય મદદ કરવામાં પણ પાછા ન પડે. અરે, હમણાં જ એમના બેરોજગાર સાળાને દુકાન ખોલવા 20 લાખ રૂપિયા આપ્યા. ઉધાર પેટે નહીં હં, ભેટ રૂપે. સમાજમાં રામેશ્વરજીની વાહવાહી થઈ ગઈ ને રામેશ્વરજીના સસરા પણ આવા જમાઈ પામીને ધન્ય ધન્ય થઈ ગયા.
નોકરી માટે કેટલાય ધક્કા ખાધા પછી રાકેશનું ઠેકાણું પડતું નહોતું, ત્યારે રામેશ્વરજી એમના માટે દેવદૂત બનીને આવ્યા. દુકાન સેટ થઈ એટલે રાકેશ માટે લગ્નના પ્રસ્તાવ આવવા માંડ્યા. રાકેશ માટે રામેશ્વરજીની સલાહ મુજબ કન્યાની પસંદગી થાય એવી રાકેશના માતા પિતાની ઈચ્છા હતી. આ વાત જ્યારે સાંભળી ત્યારે લગ્ન રાકેશનું છે, વિવાહિત જીવનનો નિર્ણય એણે જ લેવો જોઈએ કહીને રામેશ્વરજીએ નમ્રતાપૂર્વક અસંમતિ દર્શાવી. રાકેશ, એના માતા પિતા અને રામેશ્વરજીની પત્ની સુદ્ધા આ સાંભળીને એમની સમજથી પ્રભાવિત થઈ ગયા. છતાં અંતિમ નિર્ણય રામેશ્વરજી જ લે એવો આગ્રહ રાખ્યો. ભાઈ, હું તો સ્વભાવ પ્રમાણે વર્તનાર વ્યક્તિ છું. વ્યવહાર કરતા વિચારોને પ્રાધાન્ય આપનાર માણસ છું. મારો નિર્ણય પરિવારમાં સૌને અવ્યવહારુ કે વેદીયો લાગવાની શક્યતા વધુ છે, માટે આ અંગે મારું મંતવ્ય ન લેવાય તો સારું. રામેશ્વરજીની વાત સાંભળ્યા પછી પણ સૌનો એક જ સૂર હતો કે રામેશ્વરજી જે કહેશે એ યોગ્ય જ હશે. લગ્નમાં દહેજ નહીં લેવાનું, કન્યા દેખાવડી ના હોય, જાજુ ભણેલી ના હોય કે નોકરી ના કરતી હોય તો ચાલશે, પણ ઘર સરસ રીતે સંભાળતી હોવી જોઈએ. રામેશ્વરજીનો વિચાર જાણીને ઘરમાં સૌ સ્તબ્ધ. હું તો કહેતો જ હતો કે હું વ્યવહાર નહીં, મારા વિચારો પ્રમાણે વર્તનારો માણસ છું. જરા વિચારો, જે સુંદર હોય, ભણેલી હોય એવી છોકરીઓને પસંદ કરનાર અનેક યુવકો મળી આવશે, પણ ગરીબ પરિવારમાંથી આવતી ઓછી સુંદર કે ઓછું ભણેલી કન્યાઓનો હાથ પકડનાર કોઈ ન હોય. ત્યારે આપણા જેવા સમજદાર લોકોએ આગળ આવવું જોઈએ.
રામેશ્વરજીએ ગરીબ પરિવારની ચાર છોકરીઓ પૈકી સૌથી મોટી રશ્મિ પર પસંદગીનું મત્તું માર્યું. રશ્મિના પિતા કપડાની દુકાનના સેલ્સમેન હતા. સાધારણ પરિસ્થિતિમાં 6 જણના પરિવારનું માંડ પૂરું થતું હતું. રામેશ્વરજીને રશ્મિના પિતાની સાધારણ સ્થિતિની જાણ હતી. એ સામે ચાલીને રશ્મિના ઘેર રાકેશ માટે લગ્નનો પ્રસ્તાવ લઈને ગયા. પ્રસ્તાવ સાંભળીને રશ્મિના માતા પિતા સાનંદાશ્ચર્યથી દિગ્મૂઢ. કળયુગમાં પણ ચમત્કાર સંભવ છે એ વિચારે વાચા હણાઈ ગઈ. આ સંભવ નથી. અમારી હેસિયત તો જુઓ, અમે અત્યંત મામૂલી લોકો છીએ. ક્યાં રાકેશજી ને ક્યાં અમે. માંડ ઘર ચાલે છે. રશ્મિને કશું આપી શકવાની ક્ષમતા નથી. રશ્મિના પિતા માંડ આટલું બોલી શક્યા. રશ્મિ રાકેશના ઘરની લક્ષ્મી બનશે એ ઘણું છે. કંકુ અને કન્યાથી વિશેષ કશું ન ખપે, રામેશ્વરજીએ જવાબ આપ્યો. તમારા પરિવારને શોભે એવો લગ્નનો ખર્ચો કરવાની મારી પાસે સગવડ નથી. અરે, વધારાનો ખર્ચો જ શા માટે છે? અમે 5 જણ આવીશું, દીકરો પરણાવીને દીકરી લઈ જઈશું. 5 જણને જમાડી શકશો ને? જ્યાં આંખ ભરાઈ આવી હોય, ગળું રૂંધાઈ ગયું હોય, ત્યાં રશ્મિના પિતા શું બોલે? રામેશ્વરજીના પગ પકડી ને રડી પડ્યા. તમે તો દેવતા સમાન છો તમે અમારા માટે. અરે ભાઈ, માણસને દેવતા ન બનાવો. આભાર માનવો હોય તો રાકેશના માતા પિતાનો માનો કે જેમણે તમારી દીકરીને પુત્રવધુ સ્વીકારવાની તૈયારી બતાવી છે. ચાલો હવે કન્યાને તો બોલાવો. બહાર થતી વાતો સાંભળતી રશ્મિને પોતાના સદભાગ્ય પર વિશ્વાસ નહોતો આવતો. રશ્મિ બહાર આવી, નજર મળી ને એ સમજી ગઈ કોણ એના દેવ બનીને આવ્યું છે. એ રામેશ્વરજીને પગે લાગી. રામેશ્વરજીએ એના હાથમાં 1 લાખ રૂપિયા રોકડા મૂક્યા.
હવે તું અમારા ઘરની પુત્રવધુ છો. લગ્ન માટે તારા કપડાં, દાગીના એમાંથી જ લેજે. ઓછા પડે તો આવીને લઈ જજે. ભલા આવી દેવ જેવી વ્યક્તિનો જેના માથે હાથ હોય એ કેવું સદભાગી કહેવાય. રશ્મિનું તો રૂમ રૂમ રામેશ્વરજીનું ઋણી હતું. સાદગીથી લગ્ન આટોપાઈ ગયા. સમાજમાં રામેશ્વરજી પ્રતિ સૌનું સન્માન વધી ગયું. રશ્મિ રાકેશના સુખનો સમય સરસ પસાર થઈ રહ્યો હતો ને અચાનક પરિવાર પર રામેશ્વરજીને કિડનીની સમસ્યા થયાના વીજળી ત્રાટકી હોય એવા સમાચાર આવ્યા. રામેશ્વરની પત્ની સમેત રાકેશનો પરિવાર આ સમાચારથી આઘાતમાં આવી ગયો. ડૉક્ટરના કહેવા મુજબ બંને કિડની 90% ફેલ, એટલે જીવનું જોખમ. કિડની ટ્રાન્સપ્લાન્ટ જ એક ઉપાય હતો. કિડની ડોનેટ કરવા કોણ તૈયાર થાય? ડૉક્ટરે કિડની ડોનેટ કરનાર વ્યક્તિ ઘરની અને તે પણ યુવાન હોય એને પ્રાથમિકતા આપવા પર આગ્રહ મૂક્યો. વળી એનું અને રામેશ્વરજીનું બ્લડ ગ્રુપ મળતું હોય એ જોવું પણ જરૂરી હતું. હશે ભગવાનની જેવી મરજી, કહીને રામેશ્વરજીએ વાત વાળવા પ્રયાસ કર્યો. ભગવાન આવા ભલા માણસને પણ તકલીફમાં મૂકી શકે? કોઈ કર્મનું ફળ, બીજું તો શું? રામેશ્વરજી સાવ નિસ્પૃહીની જેમ બોલ્યા, કારણ કે એ જાણતા હતા કે કિડની ડોનેટ કરવી એટલે એ વ્યક્તિનું એક અંગ ઓછું થવું. ન કરે નારાયણ ને એને ભવિષ્યમાં કોઈ તકલીફ થાય તો? કિડની ડોનેટ કરનાર વ્યક્તિ ઉપરાંત એના પરિવારની પણ સંમતિ હોય તો જ આ શક્ય બને. રશ્મિને, રાકેશને અને બંનેના પરિવારને એવું લાગતું હતું કે રામેશ્વરજીએ એમના માટે કેટલું કર્યું છે, આવી ભલી વ્યક્તિ માટે કંઈક કરવાની તક ઈશ્વરે આપી છે તો એ તક ન ચૂકવી જોઈએ.
રશ્મિને થયું કે આ તો ઈશ્વરે એને રામેશ્વરજીનું ઋણ ચૂકવવાની એક તક આપી કહેવાય. રાકેશ જાણતો હતો કે આજે એની જે હેસિયત ઊભી થઈ છે એ રામેશ્વરજીની સહાયને લીધે છે. આ એ ઋણ ઉતારવાનો સમય મળ્યો કહેવાય. રશ્મિ અને રાકેશ એક સાથે બોલી ઉઠ્યા, મારી કિડની જીજાજીને આપવા તૈયાર છું. રાકેશને કામ પર જવાનું હોય, પરિવારની જવાબદારી સંભાળવાની હોય વગેરે વગેરે કારણો આપીને રશ્મિનું બ્લડ ગ્રુપ મેચ ન થાય તો જ રાકેશે બ્લડ ટેસ્ટ કરાવો એવી જીદ સાથે રશ્મિએ પહેલાં પોતાનો બ્લડ ટેસ્ટ કરાવવાનો આગ્રહ કર્યો. રશ્મિનું બ્લડ ગ્રુપ રામેશ્વરજીના બ્લડ ગ્રુપ સાથે મેચ થઈ ગયું. રશ્મિની એક કિડની રામેશ્વરજીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી. રામ જાણે આ એક યોગાનો યોગ હતો કે કોઈ જન્મનો ઋણાનુબંધ. અસ્તુ. ભાવાનુવાદ:રાજુલ કૌશિક.